નગરપાલિકા દ્વારા પ્રાચીન સહસ્ત્રલિંગ તળાવ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આજરોજ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારના માર્ગદર્શન હેઠળ પાટણ ખાતે આવેલા પ્રાચીન સહસ્ત્રલિંગ તળાવ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સહસ્ત્રલિંગ તળાવ પાટણ, ગુજરાતમાં આવેલું છે. મધ્યયુગીન કૃત્રિમ તળાવ છે. તેનું બાંધકામ સોલંકી વંશના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું. અહીં પાણીની વ્યવસ્થા અજોડ હતી. રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં બે માસ સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, જેમાં તારીખ સોળ ઓક્ટોબરથી એકવીસ ઓક્ટોબર સુધી નિર્ધારિત પ્રવૃત્તિ અનુસાર ગ્રામ્ય વિસ્તારના તમામ મ્યુઝિયમ, હેરિટેજ બિલ્ડિંગ, પુરાતત્વીય સાઇટ, મહાપુરુષોની પ્રતિમા, નદી, તળાવ, પાણીના સ્ત્રોતો, સમુદ્ર કિનારાની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ નગરપાલિકાના પ્રમુખ પણ અભિયાનમાં સહભાગી બન્યા હતા. તેઓની સાથે નગરપાલિકા ઉપપ્રમુખ અને નગરપાલિકાની ટીમ અભિયાનમાં સહભાગી બની હતી. સ્વચ્છતા હી સેવા ઝુંબેશ અંતર્ગત પાટણ જિલ્લાને સ્વચ્છ સુઘડ બનાવવાની શરૂઆત થઈ રહી છે, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીઓ, કર્મચારીઓ, સેવાભાવી સંસ્થાઓ તેમજ જિલ્લાવાસીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને સ્વચ્છતાનો સંદેશો આપી રહ્યા છે.